હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો જે જે શેરોની આજે ચર્ચા કરવાની છે એ શેરોના પહેલાં આપણે બધા વીડિયો બનાવેલો છે. આ કંપનીઓને મહિના પહેલાં, પંદર દિવસ પહેલાં, દસ દિવસ પહેલાં બધે વિડીયોમાં ચર્ચા કરી છે. ચાર પાંચ નાની કંપની છે, બે મીડિયમ કંપનીઓ છે અને આ કંપનીઓ બે ત્રણ દિવસથી ખૂબ ચાલી રહી છે. મિત્રો, બજાર આજે સામાન્ય વધ્યું એવું દેખાય છે, પરંતુ સપાટ ચાલી રહ્યું છે, પરંતુ છતાં આ શેરો બે દિવસથી ખૂબ વધી ગયા છે. ગજબ ગ્રોથ શેરોમાં આવી રહ્યો છે. તમારા પાસે જે જે કંપની હોય એ મિત્રો હોલ્ડ કરો અને એના ઉપર નજર રાખો કે ચોથા ક્વાર્ટરનું પરિણામ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું પરિણામ એકત્રીસ માર્ચ સુધીનું એ તમે જુઓ, સેલના આંકડા જુઓ, એ બધું જ બીજું બીજું કંપનીમાં જુઓ અને એ કંપનીમાં કેવા આંકડા પેશ કરે છે એના પછી બીજું વિચારો. કંપનીનું પરિણામ આવી જાય તો તમે કોમેન્ટ કરજો કે ભાઈ મારી આ ફલાણી કંપની છે એમાં મારે શું કરવું, પણ એના આંકડા આવી જવા જોઈએ એટલે આપણે એના ઉપર સચોટ તમને કહી શકીએ કે ભાઈ આ કંપની તમારે રાખવાની છે કે નથી રાખવાની. મિત્રો, ચોખ્ખી વાત કે આ કંપની તમારે એક્ઝિટ કરીને સારી કંપનીમાં તમારે ડાયવર્ટ થવું પડશે, અથવા તો આ કંપની તમે રાખો, કંપની ગુડ છે, પરંતુ એના વોકળા આવ્યા પછી કોમેન્ટ કરજો એટલે મને જોવામાં થોડો ખ્યાલ આવે. હવે Dynamic cable મિત્રો, ઓનો વીડિયો આપણે બનાવેલો. હવે આ કંપની કાલે વીસ ટકા વધી અને આજે પાંચ ટકાનો વધારો સાથે પાંચસો પચાસ ચાલી રહી છે. માર્કેટ કેપ કેટલું છે? એક હજાર બસો ને ચૌદ કરોડ. ઈપીએસ એક શેર દીઠ કમાણી પંદર પોઈન્ટ ચુમ્માલીસ, પીએ ત્રીસ, એકદમ સસ્તો છે, ફેસ વેલ્યુ દસ. નાની કંપનીમાં ફેસ વેલ્યુ એ દસ રૂપિયા હોય એવી કંપની પસંદ કરવા. એનું કારણ છે ભવિષ્યમાં કંપની બે વર્ષે પાંચ વર્ષે જો સ્પ્લિટ કરે એના શેર તો તમારા શેર દસ ગણા થઈ શકે. મિત્રો, એના પછીની બીજી કંપની છે Jyoti Resins. આ કંપની બાર તેરસોથી નીચે બારસો પંચ્યાસી એંશી જઈ અને બે દિવસથી વધવાનું ચાલુ કર્યું છે. ઓના વકડા આવવાના બાકી છે. ઓના વકડા ચોથા ક્વાર્ટરના કેવા આવે છે એના ઉપર આ કંપનીનો ટોટલ મદાર છે. જો વકડા સારા આવ્યા, પોસઠથી સિત્તેર કરોડનો આ ત્રિમાસિક જો એનું પરિણામમાં આવ્યું તો કંપની દોડવાની છે મિત્રો, સો ટકા દોડવાની. અને જો સાસઠ કરોડ, બાસઠ કરોડ, સાઠ કરોડથી નીચે આવશે તો કંપની ઓનાથી નીચે જવાની, આ સો ટકા. હવે માર્કેટ કેપ જુઓ, એક હજાર છસો ને બે કરોડ, ઈપીએસ પચાસ, એક શેર દીઠ પચાસ રૂપિયાની કમાણી આ કંપની કરે. પીએ છવ્વીસ, એકદમ સસ્તી કંપની, ફેસ વેલ્યુ દસ રૂપિયા. બીજું શું જોવે છે કે એક શેર દીઠ પચાસ રૂપિયા કમાણી કરતી હોય એ કંપની આજે નહીં ચાલે, સો મહિના પછી ચાલશે કે બાર મહિના પછી ચાલશે, એટલે તમારા પૈસા ડબલ, ત્રણ ગણા, ચાર ગણા કરી શકે એવી કંપની. એના પછીની કંપની છે Vibhor Steel. આ કંપની ત્રણસો ને ત્રીસ રૂપિયા ચાલતી હતી. ઘણા દર્શકોએ લીધી છે, મેં પણ મારા પોર્ટફોલિયોમાં ત્રણસો ત્રીસમાં લીધી છે. ગભરાવાનું કોઈ કારણ નથી. કંપની ગુડ કંપની છે. કાલથી વધવાનું કંપની ચાલુ કર્યું છે. બસો અડસઠ રૂપિયા ચાલતી છે, આજે બે ટકા જેવી કંપની વધી છે. માર્કેટ કેપ પાંચસો ને નવ કરોડ મિત્રો, ફેસ વેલ્યુ દસ રૂપિયા. એના પછીની નેક્સ્ટ કંપની છે DP wire. DP વાયરનો ત્રણથી ચાર જણાએ એમની કોમેન્ટમાં કે DP wire રાખવો કે ના રાખવો. સીએટ ટાયર, સીએટ ટાયરની પણ વાત કરી, પણ સીએટ ટાયર રાખવા જેવું છે, DP wire રાખવા જેવું છે, એમાં કોઈ ખરાબી નથી. DP wire મિત્રો ચારસો ને ઓગણએંસી ઉપર ચાલે, આજે પાંચ ટકા વધ્યા છે. માર્કેટ કેપ સાતસો ને એકતાળીસ કરોડ, ઈપીએસ છવ્વીસ રૂપિયાની એંસી પૈસા, એક શેર દીઠ છવ્વીસ રૂપિયાની એંસી પૈસાની કમાણી દર વર્ષે કરે છે. અને પી સત્તર પોઈન્ટ પંચ્યાસી, એકદમ સસ્તો, વેલ્યુએશનમાં સસ્તી કંપની, ફેસ વેલ્યુ દસ રૂપિયા. આવી કંપની કેમ ગોઠવા જવાની? હવે એના પછીની કંપની છે, થોડીક મોટી કંપની છે, પણ EID parry, E I D parry. મિત્રો, બધી કંપનીના નામ ડિસ્ક્રિપ્શનમાં નીચે હું લખી દઉં. ઈડી પેરી આ જૂની કંપની છે, સુગર સેક્ટરની કંપની છે, જૂનામાં જૂની કંપની છે મિત્રો. એનું માર્કેટ કેપ અગિયાર હજાર અને સાઠ રૂપિયા છે. આ કંપનીનું છપ્પન ટકા હોલ્ડિંગ કોરોમંડળમાં છે. ફેસ વેલ્યુ એક રૂપિયો, ઈપીએસ અડતાલીસ, એક શેર દીઠ અડતાલીસ રૂપિયાની કમાણી અને પી પીએ બાર પોઈન્ટ ઓગણએંસી, સસ્તમ સસ્તી કંપની મિત્રો. એના પછી છે Jupiter wagon, Jupiter wagon, Titagarh wagon અને રેલવેના બધા જ બીજા શેરો, એક શેર નહીં વેચવાનો, પાંચ વાર રાખો, પૈસા બનાવશે. ગભરાવાનું નહીં, બજાર છે ઊંચા નીચું થતું રહેવાનું. તમે મિત્રો અમુક મને સમજાતું નથી, જ્યારે બજાર ઘટે અને એમનો શેર ઘટે એટલે લોકો કહે કે હવે આ શેર અમે વેચી નાખો. મિત્રો, બજાર વધતું વધતું હોય, એનો બાવજુદ હાઈ બનાવ્યો હોય, તારે કદાચ તમે એમ કહો કે અમે વેચી નાખો તો હોય, યસ વેચી નાખો.
પરંતુ ઉપરથી વીસ ટકા ઘટ્યો હોય અને તોય તમારે પછી એમ છે કે અમે ઓને વેચો, મિત્રો નીચેમાં વેચાય? બજાર વધશે એટલે કંપની વધશે, કોઈ ખરાબી કંપનીમાં નથી. વેચવાની વાત નહીં કરવાની. વેચવાની વાત ક્યારે કરવાની કે તમને પચીસ ત્રીસ ટકા પ્રોફિટ મળતું હોય, બજાર હાઈ લેવલ ઉપર ચાલતું હોય, શેર કાયમ દોડતા હોય, દોડતા દોડતા ઉપર જતો ગયો હોય તો કદાચ તમારે પ્રોફિટ બુકિંગ કરવાની ઈચ્છા થાય. પણ તે ઘટતા બજારમાં તમે વેચવાની વાત કરો, ધીરજ તો રાખવી પડે શેર બજારમાં. Jupiter wegns મિત્રો, આ કંપની એક છેલ્લા મહિનામાં સો રૂપિયા વધી ગઈ. માર્કેટ કેપ વીસ હજાર નવસો ને ચોત્રીસ કરોડ, નાની કંપની. આજે છ ટકાનો વધારો છે, પાંચસો અગિયાર રૂપિયા ઉપર ચાલી છે અને ઈપીએસ આઠ રૂપિયાને ચાર પૈસા અને પીએ ત્રેસઠ ઉપર ચાલે છે. એના પછીની નેક્સ્ટ કંપની છે મિત્રો લોયડ સ્ટીલ, લોયડ engineer, સાઠ રૂપિયા ઉપર ચાલે છે. બોતેરે જઈને સાઠ પાછો આવ્યો, અઠ્ઠાવન નેચો ગયો હતો, સત્તાવન સુધી નીચે જઈ આવ્યો. પંચાવન જો નેચો જાય તો લેજો, પચાસ જાય તો લેજો. ગુડ કંપની છે, પૈસા તમને બનાવી આપશે. માર્કેટ કેપ સો હજાર નવસો ને છવ્વીસ કરોડ, ઈપીએસ ઝીરો પોઈન્ટ સિત્તેર, એક શેર એક શેર દીઠ સિત્તેર પૈસા કમાણી કરે. કંપની નુકસાનમાં હતી, બે વર્ષથી જ પ્રોફિટમાં આવ્યું છે. પ્રોફિટમાં આવી કંપની અને ચાલવા મળી છે. બે હજાર ત્રેવીસ ચોવીસના ઓકળા હવે આવશે. ઓકળા આવ્યા પછી આપણે ચોક્કસ કહી શકશું કે કંપની કેવો વેગ પકડશે મિત્રો. અને ફેસ વેલ્યુ એક રૂપિયો છે. કંપની તમારે પકડી રાખવાની, કંપની સારી હોવી જોઈએ, ગભરાવાની જરૂર નથી. રેલવેના શેરો તમે શું માનો છો? એ કંપની પાસે એમની ઓર્ડર બુકો મજબૂત પડી છે, ખૂબ કામ છે એમની પાસે, ચાલવાના શેરો. પરંતુ ટૂંકા ગાળામાં જે ગજબ વધી ગયા હતા એ ઉપરથી નીચે આવ્યા. નીચે આવ્યા એનું કારણ શું છે કે તમારા જેવાને મારા જેવા આ શેરો લેવાના રહી ગયા હોય. ધારો કે ઈરોડાનો શેર બસો ચૌદે પહોંચી ગયો અને સીધો અહીંયાથી કટીને એકસો ચોવીસ આવ્યો. એ ચોવીસ કેમ આવ્યો? કે જે લોકો રહી ગયા છે એ એન્ટર થઈ શકે અને જે લોકો એ નીચામાં લીધા છે એ બહે ચૌદમાં નફો એમનો બુક કરી શકે. પરંતુ એની અવળી દિશામાં કે બે હજાર ચૌદમાં લઈ, બસો ચૌદમાં લઈ અને એકસો ચોવીસમાં વેચવાની ભૂલ આપણે ના કરાય. ગભરાવરાય નહીં, ધીરજ રખાય, યોગ્ય સમયે એન્ટર થવાય શેર બજારમાં.
મિત્રો, અને જે લોકો ખૂબ પૈસા જેને કમાવા છે, આ ખાનગી વાત છે, એને ખૂબ પૈસા કમાવાના છે, એ લોકો કંપનીને સમજી, કંપનીના બિઝનેસને સમજી અને કંપનીમાં સારી એવી ક્વોન્ટિટી લઈ લે. એક ટકો ભાગીદારી તમે કોઈ પણ કંપનીમાં લ્યો તો એ કંપનીને એના હોલ્ડિંગમાં દર્શાવવું પડે કે આ ભાઈ પાસે આ કંપનીમાં એક ટકો હોલ્ડિંગ છે. પરંતુ એક ટકાથી ઓછું હોલ્ડિંગ તમારું હોય કંપનીમાં, તો એની માહિતી તમે એ કંપની દર્શાવતી નથી. એક ટકો હોલ્ડિંગ એ નાની કંપનીમાં તમે એક હોલ્ડિંગ એક ટકો હોલ્ડિંગ એટલે ધારો કે કોઈ કંપની ચાલીસ લાખ શેર બહાર પડ્યા તો.